રાજકોટ જીલ્લાના ધોરાજીમાં જોવા મળ્યું ખાડા રાજ. ધોરાજીથી જૂનાગઢ તરફ જવાનો રસ્તો અત્યંત બિસ્માર. ધોરાજીથી જૂનાગઢ તરફ જવાના રસ્તાઓ પર મસ મોટા ખાડાઓ. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારને જોડતો રસ્તો અત્યંત ખરાબ. વાહન ચાલકો અને રાહદારીઓ હેરાન પરેશાન. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો બી ઇન્ડિયાના સ્ક્રીન પર. રાજકોટ જીલ્લાના ધોરાજીમાં ખાડા રાજ. ધોરાજીથી જૂનાગઢ તરફ જવાનો રસ્તો અત્યંત બિસ્માર. ધોરાજીથી જૂનાગઢ તરફ જવાના રસ્તાઓ પર ભારે મોટા ખાડાઓ. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારને જોડતો રસ્તો અત્યંત ખરાબ. વાહન ચાલકો અને રાહદારીઓ થાય છે હેરાન પરેશાન.
આ જુનાગઢ અને ધોરાજીને જોડતો સ્ટેટ હાઈવે છે અને આ હાઈવે ઉપર એટલા બધા ખાડા પડી ગયા છે કે એની કોઈ સીમા નહીં. રોજ અહીંથી આ દોઢસો કારખાના આ રોડ ઉપર પ્લાસ્ટિકના છે અને એના વાહનો અને એના મજૂરો રોજ અહીંથી અવર જવર થાય છે. એ ઉપરાંત અહીંયા રોજ ખાનગી દવાખાનામાંથી અથવા સરકારી દવાખાનામાંથી ચાર પાંચ રોજ એમ્બ્યુલન્સ નીકળે છે. એ એમ્બ્યુલન્સ અહીંયા ટૂંકમાં દરરોજ એટલી આ ખાડામાં દર્દીઓને હેરાનગતિ થાય છે કે એની કોઈ સીમા નથી. તમે રોડની અત્યારે હાલત જોઈ શકો છો કે રોડ ઉપર કદાચ કદાચ ભેગું ચાલતા જવું હોય તોય ચાલતા જવાય એવું નથી. તો તંત્રને આ રોડ સત્વરે રિપેર કરવા હું રજૂઆત કરું છું.